ગુજરાતના કચ્છના દરિયાકાંઠે રચાણું આસના નામનું વાવાઝોડું. છેલ્લી ચોવીસ કલાકથી કચ્છ અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર ભારે ફૂંકાઈ રહેલા પવનોને લઈ અંતે મિત્રો અત્યારે કચ્છના કાંઠાના ભાગોની અંદર આ ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ કે જે ગઈકાલ સુધી હતી એ અત્યારે મિત્રો વાવાઝોડાની કેટેગરી સુધી થઈ ગઈ છે મજબૂત, અને જેના કારણે કચ્છના કાંઠાના ભાગોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન કેટલાય ભાગોની અંદર ભારે પવન ફૂંકાવાના કારણે મિત્રો કેટલાય વીજ પોલો ધરાશાયી થયાને વૃક્ષો પણ ધરાશાયીના અત્યારે આવી રહ્યા છે સમાચારો. તો મિત્રો ખાસ આવનારી બાર કલાકો માટે જાણી લો કે આ વાવાઝોડાના કારણે રાજ્યના કયા ભાગોની અંદર હજુ પણ જોવા મળી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. તો અમુક ભાગોની અંદર હજુ પણ આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારો ઉપરથી હવે પછી અરબી સમુદ્રની અંદર જેમ જેમ પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જશે તેમ આ વાવાઝોડું મિત્રો મજબૂત બનતું જાય ને જેને જોતા ગુજરાત રાજ્યના ભાગોની અંદર મિત્રો હજુ પણ પવનની ઝડપો વધવાની સંભાવના. તો મિત્રો આજે થઈ છે ત્રીસમી ઓગસ્ટ અને શુક્રવાર થયો છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આ આસના નામનું વાવાઝોડું કયા રાજ્યના ભાગોની અંદર કેટલા કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય, તો બીજી તરફ કયા ભાગોમાં વરસાદની આગાહીને બીજી તરફ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવનારી બાર કલાક બાદ વરસાદ અને પવનોની ઝડપને લઈને થઈ શકે ઘટાડો. તો બીજી તરફ અત્યારે બંગાળના ઉપસાગરમાં એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ પણ ભયંકર રીતે મજબૂત થતી તમે જોઈ શકો છો ને જે સિસ્ટમ પણ ગુજરાતને અસર કરતા હોય ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર નવો વરસાદી રાઉન્ડ રાજ્યના કયા ભાગો માટે આવી રહ્યો છે એ પણ જાણીશું. આ સાથે જ મિત્રો રાજ્યની અંદર મહત્વનું અને આ ચોમાસાનું સૌથી સારું ગયું હોય એવું મઘા નક્ષત્ર ગઈકાલ પૂર્ણ થઈ ચૂક્યું છે ને હવે પછી આજે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પૂર્વ ફાલ્ગુની એટલે કે પૂર્બાનો થઈ રહ્યો છે પ્રારંભ. તો આ નક્ષત્રની અંદર ગુજરાતની અંદર કેવા છે વરસાદના યોગો, આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર ગત ચોવીસ કલાકની અંદર કચ્છના કાંઠાના ભાગોની અંદર અમુક વિસ્તારોની અંદર તો આ આસના નામના વાવાઝોડાના કારણે તબાહી એટલે કે અમુક ભાગોમાં તોફાની ભારે પવનો ફૂંકાણા છે. જેની અંદર વાત કરીએ મિત્રો તો માંડવીની અંદર ગત ચોવીસ કલાકની અંદર ચૌદ ઇંચ સુધીનો જળબંબાકાર જેવો વરસાદ નોંધાણો છે.
તો આ સાથે જ મિત્રો કચ્છના પશ્ચિમી કાંઠાના નલિયાના વિસ્તારો હોય, મુન્દ્રાના વિસ્તારો હોય, આ સાથે જ ભુજની અંદર અમુક ભાગોની અંદર તો મિત્રો ભારે પવનો ફૂંકાણા છે. અત્યાર સુધીની અંદર મિત્રો અમુક ભાગોમાં પાસઠથી લઈ એંસી કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાણા છે અને કેટલાક વિસ્તારોની અંદર તો નેવું કિલોમીટર સુધીના ઝોટાના પવનો પણ ફૂંકાણા હતા. અને હવે પછી આ આસના નામનું વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કરીને મિત્રો ગત ચોવીસ કલાકની અંદર જેમાં ગઈકાલ સાંજથી આ સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ આગળ વધવાની શરૂ થઈ હતી અને રાત્રિથી મજબૂતી સુધી પહોંચવાને લઈ વહેલી સવાર આજુબાજુ આ સિસ્ટમ મિત્રો દરિયાના કચ્છના પશ્ચિમના કાંઠા ભાગો, જેમાં તમે જોઈ શકો લખપત ઉપરથી નળ સરોવર ઉપરથી આ સિસ્ટમ આવી અને ઘોર લાગુના વિસ્તારો પાસે આ સિસ્ટમ અત્યારે હવે પછી વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત થઈ ગઈ છે. આસના નામના વાવાઝોડાને લઈ મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી રાજ્યની અંદર આજે બપોર આજુબાજુ વાવાઝોડા બનવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી અને હવામાન વિભાગ થોડીક જ કલાકોની અંદર મિત્રો હવે આ કચ્છના કાંઠાના ભાગો ઉપર સક્રિય જે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમને વાવાઝોડાની અંદર કરશે જાહેરાત. અને જેના પગલે આપને જણાવી દઈએ તો તમે અહીં જોઈ શકો છો ખાસ કરીને કચ્છના કાંઠાના ભાગોની અંદર અત્યારે સાઠથી લઈ અમુક વિસ્તારોમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકના સરેરાશ પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને હજુ આ પવનો મિત્રો થોડી વધારે ઝડપ પણ ફૂંકાઈ શકે છે. એમાં સો કિલોમીટરની ઝડપના પણ પવનો ફૂંકાણા છે અને જેને જોતા કચ્છના ઘણા વિસ્તારોની અંદર મિત્રો વીજપોલો અને વૃક્ષો ધરાશાયી થયા છે. ગત ચોવીસ કલાકની અંદર માંડવીની અંદર થયેલા મિત્રો મેઘ તાંડવને લઈ ત્યાંના લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું છે. આ સાથે જ મિત્રો પોરબંદર, દ્વારકા અને જામનગરના લાગુ વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોની અંદર મેઘ તાંડવ જેવો વરસાદ, વાવાઝોડા જે ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ હતી જેના કારણે જોવા મળ્યો છે. આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો કે રાજસ્થાનના વિસ્તારો ઉપરથી ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ડિપ્રેશનના ફોર્મમાંથી મજબૂત થઈ ડીપ ડિપ્રેશનના ફોર્મમાં આવી હતી ને મિત્રો છેલ્લા કેટલાય વર્ષોથી સાર્વત્રિક મેઘતાંડવ જેવા વરસાદો ન ખાબક્યા હોય એવા વરસાદો આ વર્ષે મિત્રો મઘા નક્ષત્રની અંદર આ સિસ્ટમના કારણે જોવા મળ્યા. ત્યારબાદ ઉત્તરી ગુજરાતમાંથી આગળ વધતી વધતી મિત્રો છેલ્લા બે દિવસથી કચ્છના કાંઠાના ભાગો સુધી પહોંચવા માટે એમને વાર લાગીને મિત્રો કચ્છના ભાગો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ જોવા મળી, જે પાકિસ્તાનના ભાગો પરથી ફરી કચ્છના કાંઠાના ભાગો ઉપર આવીને અત્યારે મિત્રો આ સિસ્ટમ હવે આ રાઉન્ડનો અંત મિત્રો આસના નામના વાવાઝોડાની અંદર થઈ રહ્યો છે.
આજે હજુ પણ મિત્રો ચોવીસ કલાક સુધી આ સિસ્ટમની અસર, વાવાઝોડાની અસર વર્તાશે, ત્યારબાદ ગુજરાત ઉપરથી એમની અસર ઓછી થઈ જશે. ને ખાસ તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું હવે પછી અરબી સમુદ્રની અંદર એમનો ટ્રેક અહીં બતાવવામાં આવ્યો છે, જે પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. પાકિસ્તાનના કાંઠાના અરબી સમુદ્રના વિસ્તારો પરથી આ ધીમે ધીમે વાવાઝોડું મજબૂત બનતું બનતું મિત્રો મસ્કત લાગુના દેશ ઉપર એક અથવા તો બીજી તારીખ આજુબાજુ ત્રાટકે તેવી પણ સંભાવના રહેશે. અને મિત્રો આપણે એ જાણી લઈએ તો આ વાવાઝોડાના કારણે આજે ત્રીસ ઓગસ્ટના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર હજુ પણ આવનારી કલાકો માટે અતિ ભારેથી લઈ ભારે વરસાદની રહેશે આગાહી. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે શુક્રવારના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના ચાર જિલ્લાની અંદર આ આસના નામના વાવાઝોડાના કારણે જોવા મળી શકે છે અતિ ભારે વરસાદ. જેમાં મિત્રો કચ્છ જિલ્લાની અંદર સૌથી વધારે, પશ્ચિમી સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને મોરબી આ ચાર જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે જ મિત્રો રાજકોટ, જુનાગઢ અને પોરબંદર આ ત્રણ જિલ્લાની અંદર પણ આજે અમુક છૂટાછવાયા પંથકોની અંદર આ વાવાઝોડાની અસરના કારણે મિત્રો અમુક ભાગોમાં ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો તો ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ જાહેર કરેલા આજના વરસાદના એલર્ટના નકશાની અંદર જોઈએ તો જેમાં ભારતના તમામ રાજ્યનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આપણા ગુજરાતની અંદર આજે કચ્છના અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આઈએમડી તરફથી આપવામાં આવેલું છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી. તો બીજી તરફ અત્યારે અરબી બંગાળની ખાડીની અંદર એક નવું low pressure well mark low પ્રેશરની અંદર સક્રિય થવાને લઈ ઓડિશાના વિસ્તારો હોય, આ સાથે આંધ્રપ્રદેશના વિસ્તારો હોય, તેલંગાણાના વિસ્તારો હોય, જેમાં આંધ્રપ્રદેશની અંદર તો આજે મિત્રો રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ આપવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો આવતીકાલે હવે પછી ગુજરાત રાજ્યની અંદર આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર ધકેલાઈ જશે. આ વાવાઝોડું મિત્રો ગુજરાત રાજ્યના કચ્છના કાંઠાના ભાગોની અંદર અમુક જ કલાક સુધી રહેશે, ત્યારબાદ આગળની તરફ ધકેલાઈ જશે. અને જેને જોતા મિત્રો આવતીકાલે તમે જોઈ શકો કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં વાવાઝોડાની સાથે આ વાવાઝોડાની પવનની ઝડપ સાથે પવન સાથે વરસાદ પણ ઘટી જશે, પરંતુ બંગાળની ખાડીમાંથી આવનારી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર મિત્રો એકત્રીસ આ સાથે પહેલી સપ્ટેમ્બરના રોજ તમે જોઈ શકો વરસાદના વિસ્તારો ફરી વધે ને જેને લઈ યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. આ સાથે જ તમે મિત્રો જોઈ શકો તો ખાસ કરીને ત્રણ તારીખ અને ચાર તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર આઈએમડી તરફથી અત્યારથી જ યલો એલર્ટની ચેતવણી સમગ્ર ગુજરાતની અંદર ચાર તારીખના આપવામાં આવેલી છે.
આ સાથે જ મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના જિલ્લાઓ માટે આવતીકાલનો મેપ, જેમાં તમે જોઈ શકો કચ્છના વિસ્તારો હોય, દ્વારકા, જામનગર અને પોરબંદર, આટલા વિસ્તારોની અંદર હજુ આવતીકાલે અરબી સમુદ્રની અંદર રહેલા આસના નામના વાવાઝોડાના કારણે ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે, જેને લઈ યલો એલર્ટની ચેતવણી આવતીકાલ આ વિસ્તારો માટે આપવામાં આવી. તો દક્ષિણી ગુજરાતના વલસાડ અને નવસારીની અંદર પણ આવતીકાલથી વરસાદનું ફરી જોર વધે અને જેને લઈ તે ભાગોમાં યલો એલર્ટની ચેતવણી. તો બીજી તરફ પહેલી તારીખે ગુજરાત રાજ્યની અંદર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાંથી વરસાદનો એક નાનો રાઉન્ડ ફરી શરૂ થાય અને જેને લઈ તમે જોઈ શકો પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા અને દાહોદ લાગુના વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટની ચેતવણી. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો તો બીજી ઓગસ્ટ સપ્ટેમ્બરના દિવસે વધુ વરસાદના વિસ્તારો વધે ને જેમાં વડોદરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર બીજી સપ્ટેમ્બરના દિવસે ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ. બંગાળની ખાડીમાંની વરસાદી સિસ્ટમ ફરી ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ આપે ને જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર પણ બીજી તારીખે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ને તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર આ લો પ્રેશર અત્યારે તીવ્ર રીતે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે ને આગામી કલાકોની અંદર અને આવનારા દિવસોમાં આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતના મધ્યપ્રદેશ સુધી આવે ને જેના કારણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એ લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનો ફરી નાનો રાઉન્ડ મિત્રો એક બે દિવસની અંદર જ આવી રહ્યો છે. આ સાથે જ હવે આપણે એ જાણીએ તો મિત્રો છેતાલીસ વર્ષ બાદ જમીન ઉપર તૈયાર થયેલી સિસ્ટમ કે જે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ હોય અને તમે જોઈ શકો તો આજે અત્યારે હવે પછી આ આસના નામનું વાવાઝોડું કચ્છના ગુજરાતના દરિયાકાંઠે ભારે સક્રિય બન્યું છે. આપને જણાવી દઈએ તો આ વાવાઝોડું મિત્રો કોઈ ભારે વિનાશકારી નથી, પરંતુ કાંઠાના ભાગોની અંદર તોફાની પવનો ચોક્કસ ફૂંકાઈ શકે છે અને જેના કારણે અમુક ભાગોની અંદર વૃક્ષો ધરાશાયી થાઈને મિત્રો તમારે તમારા ઘરના બારણા પણ બંધ રાખવા પડી શકે છે. આ સાથે જ અમુક ભાગોની અંદર તો મિત્રો ભારે તોફાની વરસાદ તો નોંધાઈ જ ચૂક્યો છે અને હજુ પણ આવનારી બાર કલાક માટે કચ્છના કાંઠાના ભાગોથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારના લોકોએ ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે તમે જોઈ શકો છો કે હજુ આવનારી જેમાં પણ છ કલાક કચ્છના કાંઠાના તમામ વિસ્તારના લોકોએ ભારે સાવચેતી, કારણ કે અમુક ભાગોમાં હજુ પણ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે પણ વરસાદ ખાબકી શકે છે અને જેમાં સૌથી વધારે અસર તમે મિત્રો જોઈ શકો નલિયા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નલિયાથી લઈ મુન્દ્રા માંડવીના વિસ્તારોમાં હજુ પણ વરસાદની ગતિવિધિને લઈ વધારો જોવા મળી શકે છે ને જેમાં અમુક ભાગોની અંદર તોફાની અતિ ભારે વરસાદ ખાબકે. આ સાથે જ કચ્છના બીજા અન્ય વિસ્તારોની અંદર પણ પવનની ઝડપ મિત્રો આપને જણાવી દઈએ તો એંસી કિલોમીટરની ઝડપના તોટાના પવનો તોફાની જોવા મળી શકે. સાથે જ તમે જોઈ શકો છો કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજના દિવસ માટે પવનની ઝડપનો ચાર્ટ અહીં બતાવવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો સાયક્લોનિક સ્ટ્રોમની અંદર આ સિસ્ટમ બન્યા પછી સાઠથી લઈ સિત્તેર તો અમુક વિસ્તારોમાં પંચોતેર તો અમુક વિસ્તારોની અંદર મિત્રો જ્યારે વધારે મજબૂત બને વાવાઝોડું ત્યારે એંસી કિલોમીટરના ઝોટાના પવનોથી લઈ અમુક વિસ્તારોમાં નેવું કિલોમીટરના ઝોટાના પવનો પણ ફૂંકાશે. જોકે કચ્છની અંદર અત્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ પણ થઈ રહ્યું છે ને જેને લઈ હજુ આવનારી બાર કલાક માટે મિત્રો કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર ફ્લેશ ફ્લડ રિસ્ક એટલે કે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર લાગુના વિસ્તારોની અંદર પણ ફ્લેશ ફ્લડની રિસ્ક આપવામાં આવેલી છે ચેતવણી. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્રના પંથકોની વાત કરીએ તો તમે જોઈ શકો હવે પછી દક્ષિણીય સૌરાષ્ટ્ર સુધીના પંથકો ઉપર ભારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં સાઠથી અમુક વિસ્તારોમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તો બીજી તરફ ઓખા બંદર આજુબાજુના પંથકોની અંદર તો અમુક વિસ્તારોમાં એંસી કિલોમીટરની ઝડપના પવનો, કચ્છના વિસ્તારોની અંદર પણ પાસઠથી લઈ એંસી કિલોમીટરના ઝડપના પવનો અને જોટાના પવનો મિત્રો નેવું કિલોમીટરથી પણ વધે તેવી સંભાવના હજુ પણ જોવા મળી રહી છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ અત્યારે પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ, તો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ ચાલીસથી અમુક વિસ્તારોમાં પચાસ કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે અને અમદાવાદ જેવા શહેરોની અંદર પણ પવનની ઝડપ મિત્રો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર આ આસના નામના વાવાઝોડાના કારણે વધેલી જોવા મળી રહી છે. ને ખાસ મિત્રો હવે પછીની કલાકોમાં તમે જોઈ શકો તો આ વાવાઝોડું હવે પછી આજ બપોર સુધીની અંદર તો ગુજરાતના કાંઠાના ભાગોથી અંદરની અરબી સમુદ્રના વિસ્તારોમાં જતું રહેશે. ત્યાર પછી આ સિસ્ટમ મિત્રો વાવાઝોડાની જે છે એ ઘટી શકે છે, જોર ગુજરાત ઉપર પવન ઘટે. આ સાથે જ તમે જોઈ શકો છો ખાસ કરાચી લાગુના વિસ્તારોમાં આજ રાત્રિ સુધીમાં વાસના નામનું વાવાઝોડું અરબી સમુદ્રમાં પહોંચી જાય અને ત્યારબાદ ગુજરાત રાજ્યની અંદર વરસાદ અને પવનની ઝડપમાં ક્રમશઃ ઘટાડો નોંધાશે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીમાં નવું એક લો પ્રેશર બની ચૂક્યું છે ને જે આગામી કલાકોમાં ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો બીજી અને ત્રીજી તારીખે ફરી ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાંથી વરસાદની ગતિવિધિ વધે ને જેને જોતા ત્રણ સપ્ટેમ્બરે મધ્ય ગુજરાત સહિત પૂર્વ ગુજરાતના અમદાવાદ, આણંદ, વડોદરાથી સુરતના પંથકોની અંદર ફરી અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને પણ જોવા મળી શકે છે. વરસાદનો એક સીમિત વિસ્તારો માટેનો વરસાદનો આ રાઉન્ડ, જેમાં ચાર તારીખે પણ તમે જોઈ શકો દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્ર સહિત ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ, તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. આમ મિત્રો પાંચ તારીખે પણ તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલી શકે બેથી ત્રણ દિવસ સુધી.
તો આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ તૈયાર જ આવી રહ્યો છે બીજો. હવે પછી આપને એ જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર મઘા નક્ષત્ર પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો આજ બપોરના સમયગાળાની અંદર ઉંદરના વાહન સાથે થઈ રહી છે શરૂઆત. આજે બપોરના એક વાગ્યાના સમયગાળા આજુબાજુ મિત્રો આ પૂર્વા નક્ષત્રનો પ્રારંભ ઉંદરના વાહન સાથે થશે. આ નક્ષત્રની અંદર મિત્રો ભડલી વાક્યો એવા કહેવામાં આવે છે કે જો પૂર્વાની અંદર એટલે કે વખની અંદર જો મિત્રો વરસાદ ખાબકે તો પછી ઉત્તર ફાલ્ગુની નક્ષત્રની અંદર પણ સારા વરસાદો થતા હોય છે અને જો આ નક્ષત્રની અંદર વરસાદ નોંધાય તો સૂકી નદીઓની અંદર પાણી પણ છલકાઈ જતા હોય છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર હવે પછી આજથી નવા નક્ષત્રનો પ્રારંભ બપોરના સમયગાળાથી પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો થઈ રહ્યો છે પ્રારંભ અને મિત્રો ચૌદ દિવસ સુધી ચાલશે આ નક્ષત્ર અને આ નક્ષત્રની અંદર પણ બે વરસાદી રાઉન્ડની અત્યારે જોવા મળી રહી છે શક્યતા. સારા વરસાદો મિત્રો આ પૂર્વા નક્ષત્રની અંદર પણ રહેશે. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો તમે આવજો. જય હિન્દ, જય.